PANCHMAHAL ના શહેરા પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને વાડી તાલુકા પંચાયત સદસ્ય દ્વારા તાલુકામાં આવેલી 15થી વધુ ગામોમાં થયેલા વિકાસના કામોની તપાસ માટે ટીમ બનાવવામાં આવે તે સહિતની રજૂઆત સાથે આવેદનપત્ર આપ્યું હતું. જો આગામી 10 દિવસમાં તપાસ ટીમ નહીં બનાવવામાં આવે તો તાલુકા પંચાયત સદસ્ય જસવંતસિંહ તેમના સમર્થકો સાથે પ્રાંત કચેરીની બહાર ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી. મળતી માહિતી મુજબ PANCHMAHAL માં શહેરા તાલુકા સેવા સદન ખાતે આવેલ પ્રાંત કચેરીએ તાલુકા પંચાયતના સદસ્ય દ્વારા જશવંતસિંહ બળવંતસિંહ સોલંકી તેમના સમર્થકો સાથે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તાલુકા પંચાયત સદસ્ય જસવંતસિંહે પ્રાંત અધિકારીને મૌખિક રજૂઆત સાથે આવેદનપત્ર આપ્યું હતું. પ્રાંત અધિકારીને આપવામાં આવેલા આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સરકારની યોજનાઓનો દુરુપયોગ કરીને ચેકડેમ, ચેકવોલ, સામૂહિક કુવા સહિતના વિકાસના કામોમાં ગેરરીતિ કરીને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. વરિયાલ સહિતના 15 કરતા વધુ ગામમાં થયેલા વિકાસના કામોના છેલ્લા વર્ષ 2015થી 2023 સુધીના જૂના ફોટોગ્રાફ અને હાલના વિકાસના કામોના ફોટોગ્રાફ સાથે સર્વે નંબર અને હાલમાં ચાલી રહેલ વિકાસના કામના કયા સર્વે નંબરમાં ચાલુ છે એ માટે ટીમ બનાવીને તપાસ કરવામાં આવે એવી માંગ કરવામાં આવવા સાથે અન્ય મુદ્દાઓ સાથે વિકાસલક્ષી કામોની તપાસ કરવામાં આવે એવી રજૂઆત કરાઈ હતી. જો આગામી 10 દિવસમાં તપાસ ટીમ નહીં બનાવવામાં આવે તો વાડી તાલુકા પંચાયત સદસ્ય જસવંતસિંહ બળવંતસિંહ સોલંકી તેમના સમર્થકો સાથે પ્રાંત કચેરીની બહાર ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી.
શહેરા તાલુકા પંચાયતમાં જેટલું કૌભાંડ ચાલે છે એટલું કૌભાંડ અન્ય કોઈ તાલુકામાં ચાલતું નથી. તેના માટે મને તાલુકા વિકાસ અધિકારી પર વિશ્વાસ નથી, એટલા માટે નવા જે આઈએએસ અધિકારી આવ્યા છે, જે અધિકારી પ્રાંત કલેક્ટર સાહેબ શહેરા પ્રાંત કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે. શહેરા તાલુકાની અંદર જે મનરેગાની યોજના છે, ચેક ડેમ હોય, ચેક વોલ હોય, સામૂહિક કુવા હોય, પેવર બ્લોક હોય અથવા બી ઘણી યોજનાઓ છે, એમએલએ ગ્રાન્ટ હોય, સંસદીય ગ્રાન્ટ હોય, એનો દુરુપયોગ કરવામાં આવે છે. એક જ જગ્યાએ કામગીરી કરવામાં આવતી હોય અને એક જ ચેક વોલ અથવા એક જ વિકાસનું કામ હોય અને ત્રણ ત્રણ વખત એના પૈસા ઉપાડવામાં આવતા હોય, એની તપાસ કરવામાં આવે એના માટે આવેદનપત્ર આપ્યું છે. અને સાહેબને કહેવામાં આવ્યું છે, પ્રાંત કલેક્ટર સાહેબને, કે 10 દિવસની અંદર એક તપાસ ટીમ બનાવો અને શહેરા તાલુકાના દરેક ગામમાં તપાસ કરો અને સાથે મને પણ લઈ જાઓ. અને 10 દિવસની અંદર જે યોગ્ય તપાસ કરવામાં નહીં આવે, તપાસ ટીમ નીમવામાં નહીં આવે તો હું આ જગ્યા પર મારા કાર્યકરો સાથે ઉપવાસ પર બેસવાનો છું.